દાહોદના ગરબાડા તાલુકાના jesavada ગામમાં યોજાયો ગોળ ગધેડાનો મેળો. જી હા, દાહોદમાં દર વર્ષે હોળીના પાંચમા, સાતમા અથવા તો 12મા દિવસે આ મેળાનું આયોજન થાય છે. આ વર્ષે પણ આ મેળામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. જેસાવાડાની આસપાસના ગામમાં રહેતા લોકો પણ અહીં ઢોલ થાળી વગાડતા વગાડતા ત્યાં પહોંચે અને જો કે ગોળ ગધેડાને આ મેળો કઈ રીતે ઉજવાય છે તે જાણવું પણ રસપ્રદ છે. જે જગ્યાએ આ મેળો યોજાવાનો હોય ત્યાં ચોકની વચ્ચોવચ્ચ સીમાડાના લાકડાનો થાંભલો રોપવામાં આવે, જેને ટોચ પર ગોળ બાંધવામાં આવે છે. હાથમાં વાંસની લીલી સોટીઓ લઈને ગામે ગામની યુવતીઓ આ થાંભલાની ફરતે ગોળ ગોળ ફરે છે અને તેની રક્ષા કરે છે. બીજી તરફ જે યુવાન તેમનો માર ખાઈને પણ થાંભલા પર ચડીને ગોળ ઉતારવામાં સફળ રહે તેની જીત થાય છે અને તે પોતાની મનગમતી યુવતી સાથે લગ્ન કરી શકે છે. જો કે આ પ્રથા પહેલાં ચાલતી હતી, પરંતુ હવે મનપસંદ યુવતી સાથે લગ્ન કરવાની પ્રથા બંધ કરી દેવાઈ છે. હવે વિજેતા યુવાનને ચોક્કસ ઇનામ આપી સન્માનિત કરાય છે. આમ ગધેડાની જેમ માર ખાઈ ખાઈને યુવાન ગોળ લેવા પહોંચે છે, જેને કારણે તેને ગોળ ગધેડાનો મેળો કહેવાય છે.